સામગ્રીઓ સહિત ગણેશજીની સોનાની અર્પિત કરવી અને બ્રાહ્મણોને દક્ષિણા આપવી હે નારદ આ પ્રમાણે પાંચ વર્ષો સુધી ભક્તિ સાથે ગણેશજીની પૂજા અને ઉપાસના કરનાર પુરુષ આ લોક અને પરલોકના શુભ ભોગોને પ્રાપ્ત કરે છે આ ચતુર્થીની રાત્રે કદી ચંદ્રમાના દર્શન કરવા નહીં જે જુએ છે તેને વ્યર્થ કલંક પ્રાપ્ત થાય છે જો ચંદ્રમા દેખાય જાય તો તેના દોષની શાંતિના માટે આ પુરાણના મંત્રનો પાઠ કરવો સિંહે પ્રસેન ને માર્યો અને સિંહને મારી નાખ્યો સુર બાલક શ્વેત મણી હવે તારો જ છે આ રીતે પ્રાર્થના કરવી આશ્વિન શુકલ ચતુર્થી પુરુષ સુક્ત દ્વારા છોડશો ઉપસારથી પૂજન કરવું કાર્તિક કૃષ્ણ ચતુર્થી હોય છે તેથી તેનું વિધાન કહેવું છે સ્ત્રીએ સ્નાન કરીને વસ્ત્રાભૂષણથી વિભૂષિત થઈને શ્રી ગણેશજીની પૂજા કરવી તેમના આગળ પકવાનથી ભરેલા દસ કરવા પકવાનના નાચાવાળાના લોટા મૂકવા અને ભક્તિપૂર્વક પવિત્ર ચિત્તે તે લોટા દેવ ગણેશજીને સમર્પિત કરી દેવા સમર્પણ કરતા પહેલાં કહેવું કે ભગવાન કપદી ગણેશ મારા પર પ્રસન્ન થાવો ચાર પછી સૌભાગ્યવતી સ્ત્રીઓ અને બ્રાહ્મણોને ઈચ્છા અનુસાર આદરપૂર્વક તે કરવા વહેંચી દેવી ચાર પછી રાત્રે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રમાને વિધિપૂર્વક અર્ધ્ય આપવો વ્રતની પૂર્તિના માટે સ્વયં પણ મિષ્ટાન ભોજન કરે આ વ્રત સોળ અથવા બાર વર્ષ કરીને સ્ત્રીએ તેનું ઉદાપન કરવું

એક વર્ષ સુધીનો સમય દરેક ચતુર્થીએ એક ભોગતા રહીને પસાર કરે અને બીજા વર્ષે આ તિથિએ માત્ર રાત્રે એકવાર ભોજન કરવું ત્રીજા વર્ષમાં દરેક ચતુર્થીએ અયાચિત માગ્યા વિના મળેલા અન્ન એકવાર ખાઈને રહેવું અને ચોથા વર્ચે આ તિથિએ ઉપવાસ કરવો આ પ્રમાણે વિધિપૂર્વક વ્રતનું પાલન કરતા રહીને ક્રમશ ચાર વર્ષ પૂરા કરી અને અંતમાં વ્રત સ્નાન કરવું તે સમયે મહાવ્રતી માનવ સોનાના ગણેશની મૂર્તિ બનાવડાવે જો અસમર્થ હોય તો હળદરના ચૂર્ણની ગણેશ પ્રતિમા બનાવવી અને પછી વિવિધ રંગોથી ધરતી પર સુંદર કમળ બનાવીને તેના ઉપર કળશ સ્થાપિત કરવો કળશ ઉપર તાંબાનું પાત્ર મૂકવું તે પાત્ર સફેદ સોખાથી ભરી દેવું સોખાની ઉપર વસ્ત્રથી આચ્છાદિત ગણેશને પધરાવવા ત્યાર પછી ગંધ વગેરે સામગ્રીઓ દ્વારા તેમની પૂજા કરવી પછી ગણેશજી પ્રસન્ન થાય એવા ઉદ્દેશ્યથી લાડુનો અર્પણ કરવું રાત્રિના સમયે ગીત વાત અને પુરાણ કથા વગેરે દ્વારા જાગરણ કરવું પછી નિર્મળ પ્રભાત થતા સ્નાન કરીને તલ સોખા જવ પીળા સરસવ ઘી અને ખાંડ મિશ્રિત હવન સામગ્રીથી વિધિપૂર્વક હોમ કરવો ગણ ગણાધીપ કુષ્ઠમાન ત્રિપુરાંત લંબોદર એકદત્ત રૂક્તમ દત્ત વિગ્રહ બ્રહ્મા યમ વરુણ સોમ સૂર્ય ઉતાસન ગંધમાદિ તથા પરમેષ્ટિ આ સોળ નામો દ્વારા પ્રત્યેકના આદિમાં પ્રણવ ઔમ અને અંતમાં નમઃ આ પદ બોલીને અગ્નિમાં એક એક આહુતિ આપવી ત્યાર પછી વક્ર ટુંડા હું આ મંત્ર દ્વારા એકસો આઠ આહુતિ આપવી દીકપાલોની પૂજા કરીને સોવીસ બ્રાહ્મણોને લાડુ અને ખીરનું ભોજન કરાવવું ત્યાર પછી આચાર્યક્તિ દક્ષિણા આપવી પછી પ્રણામ કરી પરિક્રમા કરી તે શ્રેષ્ઠ બ્રાહ્મણોને વિદાય કરવા પછી સ્વયં પણ પ્રચંડ સીતે ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું મનુષ્ય આ વ્રતના પાલન કરીને ગણેશજીની કૃપાથી આ લોકમાં ઉત્તમ ભોગ ભોગવીને પરલોકમાં ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે હે નારદ કેટલાક લોકો આનું નામ વરવ્રત કહે છે એનું વિધાન પણ આવું જ છે અને ફળ પણ તેના જેવું જ છે પોષ મહિનાની ચતુર્થીએ ભક્તિપૂર્વક વિઘ્નેશ્વર ગણેશજીની પ્રાર્થના કરીને એક બ્રાહ્મણને લાડુનું ભોજન કરાવે અને દક્ષિણા આપે હે મુને આ પ્રમાણે કરવાથી વ્રતિ પુરુષ ધન સંપત્તિનો ભાગી થાય છે માઘ માસની કૃષ્ણ ચતુર્થીએ સંકટ વ્રત હોય છે તેમાં ઉપવાસનો સંકલ્પ કરીને વ્રતિએ સવારથી ચંદ્રોદય થાય ત્યાં સુધી નિયમપૂર્વક રહેવું જોઈએ મનને વશમાં રાખવું ચંદ્રોદય થાય ત્યારે માટીના ગણેશની મૂર્તિ બનાવી તેની ચોકી પર પધરાવવી ગણેશજીની સાથે તેમના આયુધો અને વાહન પણ હોવું જોઈએ મૂર્તિમાં ગણેશજીનું આવાહન કરીને 1600 ઉપચારથી વિધિપૂર્વક તેમનું પૂજન કરવું પછી મોદક અને ગોળમાં બનાવેલા તળના લાડુનું নৈવદ્ય અર્પણ કરવું ત્યાર પછી તાંબાના પાત્રમાં લાલ ચંદન દર્ભ ધરો ફૂલ સોખા शमीपत्र દહીં અને જળ એકઠા કરીને ચંદ્રમાને અર્ધ્ય આપો અધ્યા આપતી વખતે આ પ્રાર્થના કરવી ગગનરૂપી સમુદ્રના માણિક્યરૂપી ચંદ્રમાં દક્ષકન્યા રોહિણીના પ્રિયતમ ગણેશજીના પ્રતિબિંબ તથા મારા દ્વારા અર્પણ કરેલા આ અર્ધ્ય સ્વીકાર કરો આ પ્રમાણે ગણેશજીને આ દિવ્ય તથા પાપનાશક અર્ધ્ય આપીને યથાશક્તિ ઉત્તમ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી સ્વયં પણ તેમની આજ્ઞા લઈને ભોજન કરવું હે બ્રાહ્મણ આ પ્રમાણે કલ્યાણકારી સંકટ વ્રતનું પાલન કરીને મનુષ્ય ધનધાન્યથી સંપન્ન થાય છે તે કદી કષ્ટમાં પડતો નથી માઘ માસની શુકલ ચતુર્થીએ પરમ ઉત્તમ ગૌરી વ્રત કરવામાં આવે છે તે દિવસે યોગીની ગણો સહિત ગણેશજીની પૂજા કરવી જોઈએ મનુષ્યો પણ તેમાં ખાસ કરીને સ્ત્રીઓએ કુંદ એટલે સફેદ ફૂલ પુષ્પ કંકુ લાલ સૂત્ર લાલ ફૂલ મહાવર ધૂપદીપ બલી ગોળ આદુ દૂધ ખીર નમક અને પાલક વગેરેથી ગૌરીજીની પૂજા કરવી જોઈએ પોતાના વૃદ્ધિ માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને શ્રેષ્ઠ બ્રાહ્મણો ની પણ પૂજા કરવી જોઈએ ત્યાર પછી ભાઈ બંધુઓ સાથે સ્વયં ભોજન કરવું એ વિપ્રવર આ સૌભાગ્ય તથા આરોગ્યપ્રદ ગૌરી વ્રત છે સ્ત્રીઓ અને પુરુષોએ દરેક વર્ષે આ વ્રત કરવું જોઈએ કેટલાક લોકો આને ઢુંડી વ્રત કહે છે કોઈ કોઈના મત પ્રમાણે આ વ્રતનું નામ કુંડ વ્રત છે તો બીજા આને વ્રત અથવા શાંતિ વ્રત પણ કહે છે હે મુને આ તિથિએ કરેલું સ્નાન દાન જપ અને હોમ બધા જ ગણેશજીની કૃપાથી સદાના માટે હજાર ગણા થઈ જાય છે ફાલ્ગુન માસની ચતુર્થીએ મંગલમય ઢુંઢીરા વ્રત હોય તે દિવસે તલના પીઠાનું બ્રાહ્મણોને ભોજન કરાવીને વ્રતિએ સ્વયં ભોજન કરવું ગણેશજીની આરાધનામાં સલગ્ન થઈને તલનું દાન હોમ અને પૂજન કરવાથી મનુષ્ય સોનાની ગણેશ મૂર્તિ બનાવીને યત્નપૂર્વક તેની પૂજા કરવી અને શ્રેષ્ઠ બ્રાહ્મણોને તેનું દાન આપવું જોઈએ આનાથી સમસ્ત સંપદાઓની વૃદ્ધિ થાય છે એ વિપેન્દ્ર જે કોઈ મહિનામાં ચતુર્થની તિથિએ રવિવાર કે મંગળવાર હોય તો વિશેષ ફળદાયી થાય છે શુક્લ કે કૃષ્ણ પક્ષની બધી જ ચતુર્થી તિથિઓમાં ભક્તિ પરાયણ પુરુષે દેવેશ્વર ગણેશનું જ પૂંજન કરવું જોઈએ શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બે લાઇકન પણ દબાવો